આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને જામીન મળતા સુરત આપના કાર્યકરોમાં ઉત્સવનો માહોલ આપના પદાધિકારીઓ અને કાર્યકરોએ એકબીજાને મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડ્યા હતા આજે અસત્ય પર સત્યના વિજયનો દિવસ છે અધર્મ પર ધર્મના વિજયનો દિવસ છે પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાએ જણાવ્યું અમને જેટલા ડરાવવાના પ્રયાસો કરશો અને એટલા નીડર બનીને અમે ઉભરીશું શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયા જેટલી તાકાતથી અમને નીચા પાડવાના પ્રયાસો કરશે એનાથી બમણી તાકાતથી અમે ઉપર ઉઠીશું પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી અહેવાલ સંજય પોપટ માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા શ્રી અરવિંદ કેજરીવાલજીને વચગાળાના જામીન આપવામાં આવ્યા છે આ ખુશીમાં ગુજરાત અને સુરતની અંદર તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને આ ઉત્સવને આજે ઉજવો છે ઘોડા મીઠા કરાવી અને ફટાકડાઓ ફોડીને ઉત્સવ મનાવ્યો છે માનનીય સુપ્રીમ કોર્ટનો અમે આજે આ દિવસે આભાર માનીએ છીએ કે આ આખા ઘટનાની અંદર એમણે ભાજપની જે કરતુત છે અથવા તો એમની જે મનસા છે કે આ ચૂંટણીમાં વિપક્ષ અને વિપક્ષના નેતાઓ પ્રચારમાં ન જોડાઈ શકે અને કોઈ પણ રીતે આ ચૂંટણી જીતી જવાય એની સામે માનનીય સુપ્રીમ કોર્ટે સંજ્ઞાન લઈ અને આ ઘટનાની અંદર આ કેસની અંદર કે જ્યાં ભાજપ કોઈ પણ રીતે અરવિંદ કેજરીવાલજીને છોડવા નથી માંગતી ત્યારે સુપ્રીમ કોર્ટે ખૂબ જ મોટો નિર્ણય આજે જાહેર કર્યો છે અમે એવું માનીએ છીએ કે આ જે કેસ છે તદ્દન ઉપજાવી કાઢેલો કેસ છે અને જેવી રીતે માન્ય અરવિંદજીને સુપ્રીમ કોર્ટે સંજ્ઞાન લઈ અને આજે વચગાળાના જામીન આપ્યા છે આવનાર દિવસોની અંદર આ આખા કેસની તમામ સત્ય પણ સામે આવશે અને તમામ જે નેતાઓ આજે જેલમાં છે અને આખી પાર્ટીને જેવી રીતે ભારતીય જનતા પાર્ટીએ એક દોષી પાર્ટી જાહેર કરવાની કોશિશ કરી છે એમાંથી તમામ લોકો નિર્દોષ જાહેર થશે અને આખી ઘટના જે છે એની અંદર આમ આદમી પાર્ટી નો દેશના તમામ લોકોનો વિજય થવાનો છે